મિત્રો, તો કેમ છો બધા મિત્રો, મજામાં? હું આશા રાખું છું કે તમે મજામાં હશો. તો આજે તારીખની તો મને બહુ કંઈ ખ્યાલ નથી અને આપણે આજે બપોરે નિશાળેથી આવી ગયા હતા અને જો આપણે ડ્રેસ જોઈ શકો છો. તો અત્યારે કંઈક એવું છે કે વાગી ગયા છે 3 અને લાઇટ છે નહીં, તો નાવું ધોવું જો એટલે પાણી ગરમ કરવું પડે એમ છે. તો હાલો તમને નાઈને મળીએ. બપોરે આવી ગયા હતા અને ભણીને તો પુષ્પા ફિલ્મ ડાઉનલોડ કરવાનું હતું, તો દીપ મને મોબાઈલ દઈ ગયો હતો, તો અત્યારે ભણીને આવી ગયો છે, તો એને મોબાઈલ આપી દીધો છે, બરાબર. તો હાલો હવે આપણે નીકળવાનું છે આહિર સમાજવાડી તરફ ભોગાત. આ છે દીપ. લુગડામાં કેવો લાગુ છું, એટલે કે કપડામાં કેવો લાગુ છું, જરાક કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આપણે સીધા મળીએ આયરવાડીએ. પહોંચી ગયા છે આયરવાડીએ અને જો આ છે રાજુભાઈ, રાજુભાઈ ચાવડા છે. અને અત્યારે મંડપનું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રાજુભાઈ ફાકી કરે છે.
અરે ખુશાલભાઈ,
આ ભાઈ મંડપ પાડવા વાળા છે અને અહીં તૈયારી ચાલી રહી છે, તમે જોઈ શકો છો. આયરવાડી આપ તમે જોઈ શકો છો. બધો અહીં રહોડે બેઠો છે અને આ ડાયરો બધો અહીં લહણ ફોલે છે. આ ભાઈને એનું ગિફ્ટ બધો અહીંયા બેઠો છે, તમે જોઈ શકો છો. કાકો આવી ગયો છે અત્યારે ભેહું દઈને. જર્સી ગાડીમાં રહી ગઈ, આપણે ગાડી લઈને આવ્યા હતા, મહાદેવ હોટલે રાખી દીધી છે, પણ આપણી જર્સીમાં રહી ગઈ, તો હું જર્સી પહેરતા હું પછી મળું તમને. અત્યારે જર્સી પહેરી લીધી છે, જોઈ શકો ને આપણા હબીબી આવી ગયા છે.
Habibi, come to Dubai.
હાલો જઈએ આપણે. અત્યારે કરી લીધા છે ને અત્યારે બધો ડાયરો જમે છે. આ છે જગા કાકા, આવો તારા બધો ડાયરો જમે છે ને આ બધા પી રહ્યા છે. આ બધા અટાણે.
ગજબ બેઇજ્જતી હૈ.
હાલો ગરબે રમવા.
જો સેધાય મારા ગજ નહીં વાગે તમારા.
અત્યારે આપણે માલધારી હોટલમાં આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ. તો હાલો ઠંડક પાડી જાય એટલે જાય, ઠંડી ઠંડીને કાપે એવી રીતના છે આમાં.
અચ્છા.
The next day.
મિત્રો, ગયો છે બીજો દિવસ ને સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે 9. તો આપણે પાછા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ. તો આજે આપણે જવાનું છે જાનમાં, એટલે આમ જાન આવે છે તો આપણે આજે છે માનમાં. તો હાલો ત્યાં જઈને મળીએ.
બાજુ ધ્યાન આવી ગઈ છે ને બધો ડાયરો અહીંયા નાસ્તો કરવામાં ધબડાટી લે છે. આ બધો ડાયરો અહીંયા ઊભો છે, બધો ડાયરો અહીંયા નાસ્તો કરવામાં ધબડાટી મારે છે, તમે જોઈ શકો છો. આ છે અમારા સાજણભાઈ.
છોડી દેજો સેધાય મારા ગજ નહીં વાગે તમારા.
તો મિત્રો, અત્યારે અમે બધા નાસ્તામાં ધબડાટી બોલાવી છીએ. ગૌર સે દેખો ઇસ શખ્સ કો. અને આ બધા નાસ્તો કરી કરીને બેઠા હે. અમે છેલ્લે રહ્યા, તમે હવે નાસ્તો કરી હે. આજે જગો કાકો અમારો.
अच्छा, हमको सिखा रिया है।
એ આપણા હાજી બાપુ ચા ભરે હે.
વીડિયો નથી ઉતારો, મૂકવાનું મારા બાપ.
આપણા ફુવા ને બધા આવી ગયા છે સવાર સવારમાં, તમે જોઈ શકો છો. આ મહિન્દ્રા વાળા ભાઈ. અહીંયા જમવાનું લિસ્ટ બની રહ્યું છે, આપણે જગા કાકા બનાવી રહ્યા છે અને આ બધા પીરસિયા થવાના છે અત્યારે. આ જો આ બધા લગ્નમાં આટલું બધું માણસ થયું છે. આપણે આ ઉમેશ દાદા છે ને આ આપણે આલા દાદા છે. અત્યારે આપણે પીરસવાનું આપણે સપ્લાય કરવામાં હોય, અહીંથી બધું ઘટે લઈ આવીને દઈ દેવાનું અને એક બાજુ પીરસવાનું ને જમવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ બધા જો અહીંયા મિત્રો, અત્યારે આપણે કટલેસ પીરસવાનો વારો આવી ગયો છે અને આ છે જીગરભાઈ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 1:30 અને આપણે અડધું કામ નીકળી ગયું છે. અને જો અહીંયા બધા અમે સપ્લાયર અહીંયા બધા ઊભા છીએ, બધી વસ્તુની સપ્લાય કરી છે અને આવું બધું હાલે છે, તમે જોઈ શકો છો. કરી લીધા છે અને પાછા આપણે હતા એની કામમાં લાગી ગયા છીએ. આપણે રસોડામાં આવીએ છીએ, અહીંયા ભજીયા બને છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે કટલેસ બને છે, દીનુ બાપુ કટલેટ બનાવે છે. અને આ બાજુ રોટલી બને છે. અહીંયા આપણા દાદા બેઠા છે અને બધા જમી જમીને હવે નીકળવા માંડ્યા છે. તો આ ગીલાનો છકડો જાય છે, જો એ ગયો ગીલાનો છકડો. હવે જગા કાકા ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે. અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે ઘરે આવી ગયા છે. ભાઈને પાઈ દીધું, નાખી દીધી ને હવે વિદાય થઈ ગઈ છે. તો આજે આપણા વિવાહ લગ્ન પૂરા થઈ ગયા છે આજના.
હવે મળીએ તમને આગળ. આપણે લગ્નમાંથી આવીને જો આપણે કપડાં બદલાવી લીધા છે ને દીપભાઈને ત્યાં આવ્યા છે ને આપણું હલર નહીં હાલે છે, તો આપણે ગ્રીસ બ્રીસ કરી દઈએ અને એને શું કહેવાય સર્વિસ કરી દઈ. અને હવે કિશનભાઈ ત્યાં જવાનું છે, એના ટ્રેક્ટર છે, કિશન મામા ત્યાં જવાનું છે આપણું હલર, તો સર્વિસ બર્વિસ કરી દઈ પછી જા. આપણે ગામમાં આવીએ છીએ સોપારી લેવા અને તમાકુ લેવા, તો ચાલો લઈ લઈએ પછી જઈએ ઘરે. તો મિત્રો અત્યારે ઉર્જાનું કંઈક મશીન આવે છે, તમે જોઈ શકો છો. પાંખે ચડાવવાનું હોય એવું લાગે છે, મોટો ટેલર.
The next day.
કાલે આપણે થાકી ગયા હતા ને આપણે નીંદર ફૂલ કરી લીધી છે ને બીજો દિવસ ઉગી ગયો છે. જો આ આપણો સુખનો સૂરજ ઉગાડી દીધો છે અમારા નાથે. તો આજે કયો વાર હે મને કંઈ ખબર નથી, પણ સવાર સવારમાં ઉઠીને ખેતરે જતા હતા તો ખબર પડી કે આપણા ગામમાં ઉદ્ઘાટન છે માંડવીને ફોલ મિલનું ને બધું, તો આપણે ત્યાં ઉદ્ઘાટનમાં જવાનું છે. તો હાલો જ જઈએ અને જુઓ તમે ખાલી વિડીયો. મિત્રો આ છે માંડવી ફોલ મિલ, તો વિડીયો ઉતારવાનો છે ને, તો આપણે આવી ગયા છીએ ઉદ્ઘાટનમાં. મિત્રો મારા કાકા એ પહેલેથી જ બધું કામ ક્રિયા કરીને ઊભા છે અને આ બધું મેન ફોલ મિલનું મશીન તમે જોઈ શકો છો.
ચાલુ થવા દે પછી ઉતારજે.
અટાણે ઉતાર લઈને ચાલુ થાય તો ઉતારે, અહીંથી માંડવી પડી જાય, અહીંથી ઉપડીને ખોલે ને. તો મિત્રો અત્યારે પ્લાન ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો કઈ આવી રીતનો પ્લાન્ટ છે, તમે જોઈ શકો છો. તમારે માંડવી ફોલાવી હોય તો કોન્ટેક્ટ કરવાનો જ ના હોય, તમે આવી જાઓ ભોગાત. કોન્ટેક્ટ કરવો હોય તો હું તમને નંબર આપી દઈ, ભોગાત આવી જાઓ. ઓપોઝિટ સ્ટાર્ટરની લાઈન કરી દીધી છે. બાકી આવી રીતનું કંઈક સેટઅપ છે.
મિત્રો, અહીંથી માંડવી જાય છે આમ ઉપર, આના જરીએ ઉપર જાય. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેતરે, આપણા ખેતરે, આપણા બાપના ખેતરે. જો આ છે આપણો જીરો, થઈ તો લે, નકર આવીને ગઈ. જો ખાલી તમે જીરું જો, જીરું તમને દેખાતું હશે, આમ હારે થઈ ગયું છે. આ છે જીરું, અનમોલ જીરું. બાકી ઓલું લીલ કઈ ને આ એટલું એ બધી ગુંદરી છે, ફરફરીએ બાંધી દીધા છે અને બાકી ઉર્જા બધા સ્ટોપ થઈ ગયા છે, એવું છે. મિત્રો, અત્યારે આપણે ઘરે જઈ રહ્યા છીએ. તો અત્યારે બધા મિત્રો ભેગા થઈ ગયા છીએ આપણે. હવે આપણે નીકળવાનું છે. મિત્રો, આપણે જામનગરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ છે રૂડું ને રંગીલું જામનગર અને આ બ્રેકિંગ આવી ગયો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જામનગર.
મિત્રો, આપણે અહીં આવીને ઘૂઘરાનો નાસ્તો કરીને બહબહાટી બોલાવી દીધી છે, મોજ પડી ગયો.
તો મિત્રો, હવે નીકળવાનો સમય આવી ગયો છે, તો ચાલો ફટાફટ નીકળી જાય. અને આ બધા મસ્તી રમૂજી કરી રહ્યા છે. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઘર તરફ, તો ચાલો મળીએ તમને. તો મિત્રો, આ એરિયો જામનગરનો છે, પણ ક્યાંનો છે જરા કોમેન્ટ કરી દેજો. કઈ ચોકડી છે જરા કોમેન્ટ કરજો. મિત્રો, આ છે સ્વામિનારાયણનું મંદિર, તમે જોઈ શકો છો. જે સ્વામિનારાયણના ભક્ત હોય એ કોમેન્ટમાં લખી દે જય સ્વામિનારાયણ.
આપણે ઘરે પહોંચી ગયા છીએ, તો મળીએ પછી આપણે કાલે.
મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ બીજા નવા બ્લોગમાં. તો આ બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. જય દ્વારકાધીશ.